કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના ભાગોળે આવેલું માધાપર રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા સ્નેહ મિલન તેમજ સમૂહ ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Dilubha Jadeja, Maa News Live Gujarat.
અને સમાજનો વિકાસ કેમ થાય, દીકરીઓમાં અભ્યાસ કેમ વધે, દીકરાઓમાં અભ્યાસ કેમ વધે, એના માટે સમાજે ધ્યાન દેવાની જરૂર છે. સમ કુસમ આ ખરેખર કાઢવાની જરૂર છે. આપણે સમાજ એ છે, પ્રમુખ કે હોદ્દો મહત્વનો નથી, સમાજ મહત્વનો છે. તો તમામને મારે હાથ જોડીને વિનંતી છે કે આપણે સાથે ભેગા રહી, સાથે મળી અને સમાજનો વિકાસ કરીએ અને સમાજને આગળ વધારીએ એ મારી નમ્ર. અમે જે બન્યા છે એ પણ તન મનથી કામ કરશે. તો મારા તમામ સમાજ ભાઈ બહેનોને નમ્ર વિનંતી છે કે આપણા સમાજ માધાપર સમાજનું નામ રોશન થાય અને જે માધાપરમાં આપણા સમાજના આગેવાનો છે એમને પણ મારી નમ્ર વિનંતી છે કે થોડા ઘણા મન તનથી ભેગા એ આપણે ભેગા કરી થાંભલા ખાતરે પણ આપણે ભેગા કરવાની આપણી ફરજ છે. તો આપણે બધા ભેગા થઈ અને માધાપર સમાજનો મોટો છે વર્ગ, અત્યારે તો મિનિમમ 400 ઘર જેવા માધાપરમાં થઈ ગયા છે. તો આપણે માધાપરના સમાજના વિકાસમાં કેમ ધ્યાન દઈએ એ બધી ભાઈને નમ્ર વિનંતી. જય માતાજી. મારાથી કાંઈ પણ 5 વર્ષમાં ભૂલ ચૂક થયો તો હું ક્ષમા ચાહું છું.